રાંધણ છઠ હોય એટલે આપણી ઘરે નવી નવી વાનગી બનાવવામાં આવે છે અને સાતમના દિવસે આપણે ઠંડુ જમવાનું જમીએ છીએ. તો રાંધણ છઠના દિવસે તમે પણ આ રીતે બાજરી અને મકાઈના વડા બનાવી શકો છો. આ વડા ખાવામાં ટેસ્ટી અને સોફ્ટ બને છે અને આ વડા છે તે તમે ચારથી પાંચ દિવસ સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતના બાજરી અને મકાઈના વડા બનાવીએ છીએ ત્યારે એક કપ દહીં લેવાનું છે, ત્રણથી ચાર ચમચી ઝીણો સમારેલો ગોળ લેવાનો છે. ગોળને દહીંમાં સારી મિક્સ કરી લેવાનો છે. હવે બે ચમચી લીલા મરચાં અને આદું ઝીણા સમારેલા ઉમેરવાના છે. અડધી ચમચી હળદર ઉમેરવાની છે, એક ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, ચપટી હિંગ ઉમેરી લઈશું, એક ચમચી અજમો જેને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે, એક ચમચી સફેદ તલ ઉમેરી લઈશું. તે જ રીતે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને બધા જ મસાલા સારી રીતે મિક્સ કરવાના છે. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતના વડા બનાવીએ છીએ એટલે દહીંમાં જ મસાલો કરવાનો છે અને દહીંમાં મસાલો કરી અને પછી વડા બનાવીએ છીએ તો વડા એકદમ ટેસ્ટી અને સોફ્ટ બને છે. મસાલા દહીંમાં સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો મોણ માટે ત્રણ ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ વધારે ઉમેરીશું તો વડા ક્રિસ્પી બનશે અને સોફ્ટ બનશે. હવે તેલ ઉમેર્યું છે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે દહીંમાં બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. એટલે બે ચમચી કસૂરી મેથી લેવાની છે. કસૂરી મેથી ઉમેરવી તે ઓપ્શનલ છે. જો તમારે કસૂરી મેથી ના ઉમેરવી હોય અને લીલી મેથી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. તેના વડા પણ બહુ જ સરસ લાગે છે. તો કસૂરી મેથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે એક કપ પીળી મકાઈનો લોટ લેવાનો છે. તમારે સફેદ મકાઈનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. તે જ રીતે એક કપ બાજરીનો લોટ લેવાનો છે અને એક કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. અને જો તમારે ઘઉંનો લોટ ના લેવો હોય અને એકલા બાજરી અને મકાઈના વડા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. પણ આજે આપણે નવી રીતના વડા બનાવીએ છીએ એટલે મેં બાજરીનો લોટ, મકાઈનો લોટ અને ઘઉંનો લોટ લીધો છે. હવે બધા જ લોટને સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધતી વખતે તમને જરૂર લાગે તો દહીં ઉમેરી શકો છો અને છાશ પણ ઉમેરી શકો છો. અને જો તમારે દહીં ના ઉમેરવું હોય તો થોડું પાણી પણ ઉમેરી શકો છો. દહીંથી લોટ બાંધીએ છીએ ને તો વડા એકદમ સોફ્ટ અને પોચા બને છે. અને આજે આપણે જે વડા બનાવીએ છીએ તેમાં ઈનો કે સોડા નથી ઉમેરતા, છતાં પણ વડા એકદમ સોફ્ટ અને પોચા બનશે. તો આપણે એક કપ દહીં લીધું છે તો ઉપરથી પાણી કે દહીં ઉમેરવાની જરૂર નહીં પડે. તો અહીંયા વડાનો લોટ સરસ એવો બંધાઈ ગયો છે અને લોટ છે તે થોડો નરમ રાખવાનો છે. એટલે આ રીતે લોટ બાંધી લેવાનો છે અને લોટને ત્રીસ મિનિટ મૂકી દેવાનો છે એટલે લોટ છે તે સેટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે જે લોટ બાંધ્યો હતો તેનાથી લોટ નરમ થઈ ગયો છે. કેમ કે લોટને ત્રીસ મિનિટ મૂકી દઈએ છીએ તો લોટ નરમ થઈ જાય છે. તો હાથમાં થોડું તેલ લગાવવાનું છે અને લોટને મસળી લેવાનો છે. હવે સેમ સાઇઝના ગુલ્લા બનાવી લેવાના છે. વડા છે તે નાના હોય છે એટલે નાના ગુલ્લા બનાવી લઈશું. તો આ રીતે આપણે વડા માટે ગુલ્લા બનાવી લેવાના છે. આજે આપણે નવી જ રીતના મકાઈ અને બાજરીના વડા બનાવીએ છીએ ત્યારે એક ક્લીન રૂમાલ લેવાનો છે. રૂમાલને થોડો ભીનો કરવાનો છે અને રૂમાલ ચોપ બોર્ડ પર મૂકી દેવાનો છે. હવે આપણે જે ગુલ્લા બનાવ્યા છે તે ગુલ્લા રૂમાલ પર મૂકી દેવાના છે, પણ ગુલ્લા મૂકતા હોઈએ તે થોડી જગ્યા રાખવાની છે. હવે રૂમાલની બીજી સાઈડ છે તે ઢાંકી દેવાની છે અને વાડકી લેવાની છે અને વાડકીથી થોડું પ્રેસ કરવાનું છે એટલે એક સરખા વડા બની જશે. અને આજે આપણે વડા બનાવીએ છીએ તે એક સાથે સાતથી આઠ વડા બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે એક સરખા વડા બની જાય છે. તમારે આનાથી પતલા વડા રાખવા હોય તો થોડું પ્રેસ વધારે કરવાનું છે, તો પતલા વડા બની જશે. હવે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે વડાને તળી લેવાના છે. હવે વડા તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને વડા જાતે ઉપર આવી જાય પછી જ આપણે વડાને ફેરવવાના છે. વડા બંને બાજુથી ક્રિસ્પી થાય અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. એટલે એક બાજુ વડાને તળતા જઈશું અને એક બાજુ વડા બનાવતા જઈશું એટલે વડા છે તે જલ્દી બની જાય છે. હવે રાંધણ છઠ હોય ત્યારે આપણી ઘરે નવી નવી વાનગી બનતી હોય છે અને સાતમના દિવસે આપણે ઠંડુ જમવાનું જમતા હોઈએ છીએ. તમે પણ રાંધણ છઠના દિવસે આ રીતે બાજરી અને મકાઈના વડા બનાવી શકો છો અને સાતમના દિવસે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ વડા છે તે ચારથી પાંચ દિવસ સ્ટોર પણ કરી શકો છો અને આ વડા સાતમના દિવસે જ નહીં, મુસાફરીમાં જતા હોઈએ ત્યારે પણ તમે આ રીતે વડા બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આજની મારી વડાની રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કે વડા એક સરખા બન્યા છે અને દડા જેવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવીશ કે વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થયા છે. આજે આપણે વડામાં ઈનો કે સોડા નથી ઉમેર્યા, છતાં પણ વડા સોફ્ટ અને પોચા બન્યા છે. તો રાંધણ છઠના દિવસે તમે પણ આ રીતે વડા બનાવી અને સાતમના દિવસે ખાઈ શકો છો. તો તમને આજની મારી સાતમ સ્પેશિયલ બાજરી અને વડાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.